માત્ર નવ લાખ રૂપિયામાં આપી દઈશું.
સાંભળ્યું તમે? પાંત્રીસ લાખની કાર માત્ર નવ લાખ રૂપિયામાં ક્યાં મળે તમને? મિત્રો, હું આવી ગયો છું આજે ન્યૂ સફર. તમે જોઈ શકો છો, ન્યૂ સફર મોટરની મુલાકાતે. અહીંયા તમને દરેક અલગ અલગની કાર હું બતાવવાનો છું. તો ચલો, હું તમને બતાવું. અત્યારે કારમાં કારમાં તમે જોઈ શકો છો, ખાસ એવી ત્રીસથી ચાલીસ ઓપ્શન પડ્યા છે. અહીંયા ગાડી છે આ રેડ કલરમાં એમજી હેક્ટર, જીજે વનનું પાર્સિંગ છે. આગળ જોઈ શકો છો, સફારી મોડિફાઈ કરેલી છે, જીજે વનનું પાર્સિંગ છે. આગળ તમે જોઈ શકો છો, એન્ડોવર જીજે ત્રેવીસનું પાર્સિંગ છે, સિલેક્ટેડ નંબર છે નાઇન થાઉઝન્ડ. આગળ તમે જોઈ શકો છો, બીજી એન્ડોવર છે, જીજે ફાઈવનું પાર્સિંગ છે. એની આગળ તમે જોઈ શકો છો, ઇનોવા જીજે સેવનનું પાર્સિંગ છે. અને તમે આ બાજુ જોઈ શકો છો, એસેન્ટ છે, ઇકો છે, સ્વિફ્ટ છે, વોલ્વો છે રેડ કલરની અંદર, વેગનર છે, જીજે સિક્સનું પાર્સિંગ છે. તો આ બહુ જુઓ, જીજે ત્રેવીસમાં સ્વિફ્ટ છે, વેન્ટો છે. આગળ જોઈ શકો તમે, બ્રેઝા છે, કિયાની સેલ્ટોસ છે અને આગળ બીએમડબલ્યુ પણ પડી છે. તો અહીંયા તમને બે લાખથી માંડીને ત્રીસથી પાંત્રીસ લાખ સુધીનું અલગ અલગ કલેક્શન છે. લો બજેટમાં છે, પ્રીમિયમ છે, સેવન સીટર છે, એવી અલગ અલગ કાર છે. તો આજે આપણે ન્યૂ સફર મોટરના ઓનરની મુલાકાત કરીશું અને દરેક કારની ડિટેલ હું તમને આપવાનો છું પાંચથી સાત મિનિટમાં. તો વિડીયોને અંત સુધી તમે જોતા રહેજો. તો આપણી સાથે આવી ગયા છે સાતભાઈ. કેમ છો સાતભાઈ?
બસ મજા હિરેનભાઈ, કેમ છો?
અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. તો અમારા ફોલોઅર્સ માટે આજે તમે શું બતાવવાના છો?
મારી સાથે ઘણી જ બધી ગાડીઓ છે, વીસ પચીસ ત્રીસ કારનું કલેક્શન છે, પણ આજે આપણે પ્રીમિયમ કલેક્શન હું તમને બતાવું છે. મારી પાસે સાતથી આઠ ગાડીઓ પડી છે પ્રીમિયમ કલેક્શનમાં.
એમની પાસે સાતથી આઠ કાર પ્રીમિયમ કલેક્શનમાં છે. તો આજે સાતભાઈ આપણને પ્રીમિયમ કલેક્શન બતાવશે. તો આ છે એમજી હેક્ટરની રેડ કલરમાં જીજે વનનું પાર્સિંગ છે. તો સાતભાઈ, આની ડિટેલ્સ આપશો?
આ હિરેનભાઈ, ફર્સ્ટ ઓનર ગાડી છે, ફૂલ વીમો છે, ચારે ચાર ટાયર સારા છે, એક લાખ ચાલીસ હજાર જેન્યુન કિલોમીટર ફરેલી છે.
એક લાખ ચાલીસ હજાર કંપની રેકોર્ડમાં ફરેલી છે. આની કેટલી પ્રાઇસ છે?
આની પ્રાઇસ ચૌદ લાખ ને પચાસ હજાર રૂપિયામાં કહીએ છે, આસ્કિંગ પ્રાઇસ છે. તમારા માધ્યમથી કોઈ ગ્રાહક આવશે તો એને જે થતું હશે તે વ્યવહારિક કરીને ડિસ્કાઉન્ટ કરી આપીશું.
ન્યૂ સફર મોટરમાં સાતભાઈ આ કાર પર જેટલું બનશે એટલું વ્યવહારિક સારું એવું તમને ડિસ્કાઉન્ટ કરી દેશે. તો આગળ છે બીજી. તમે એમ તો તમને એવું જ લાગશે કે આપણે રેન્જ રોવર જોઈ રહ્યા છીએ, પણ આ રેન્જ રોવર નથી, આ સફારી છે. એને મોડિફાઈ કરી દીધી છે સાતભાઈ, કારણ કે સાતભાઈને વધારે પડતો શોખ છે રેન્જ રોવરનો, એટલે મોડિફાઈ કરી છે. તો સાતભાઈ, આની શું પ્રાઇસ છે, શું ડિટેલ્સ છે આની?
આની પ્રાઇસ સોળ લાખ પચાસ હજાર રૂપિયા છે, ફર્સ્ટ ઓનર છે, નેવું હજાર કિલોમીટર જેન્યુન ફરેલી છે કંપની રેકોર્ડમાં.
નેવું હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડમાં ફરેલી છે. તો આની શું પ્રાઇસ છે?
સોળ લાખ પચાસ હજાર રૂપિયા આની આસ્કિંગ પ્રાઇસ છે, તમારા માધ્યમથી આવશે તો વ્યવહારિક કરીને આપી દઈશું.
સોળ લાખ પચાસ હજાર રૂપિયા આસ્કિંગ પ્રાઇસ છે. વિડીયોના માધ્યમથી આવશો તો તમને સાતભાઈ સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. એમને જબાન આપી છે અને અત્યારે રમઝાન મહિનો ચાલે છે એટલે જુઠ્ઠું તો જરા પણ એ બોલવાના નથી. આગળ છે જીજે ત્રેવીસમાં એન્ડોવર વ્હાઇટ કલરમાં. તો આની શું ડિટેલ્સ છે?
આ બે હજાર એકવીસની ગાડી છે, ફર્સ્ટ ઓનર છે, પંચ્યાસી હજાર જેન્યુન કિલોમીટર ફરેલી છે, ચારે ચાર ટાયર નવા છે અને ગાડી બહુ જ સારી છે.
શું પ્રાઇસ છે આની?
આની પ્રાઇસ એકત્રીસ લાખ પચાસ હજાર રૂપિયા આસ્કિંગ છે. તમારા માધ્યમથી આવશે તો વ્યવહારિક કરીને આપી દઈશ.
તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરમાં એકત્રીસ લાખ પચાસ હજાર આસ્કિંગ પ્રાઇસ છે. આ બીજી છે વ્હાઇટ કલરમાં જીજે ફાઈવમાં એન્ડ ઓવર. તો સાદભાઈ, આની શું ડિટેલ છે?
આ બે હજાર ઓગણીસ વીસની ગાડી છે, લાખની આસપાસ ફરેલી છે અને સેકન્ડ ઓનર છે.
એક લાખની આસપાસ ફરેલી છે, સેકન્ડ ઓનર ઓનર છે. શું પ્રાઇસ છે આની?
આની પ્રાઇસ પચીસ લાખ રૂપિયા છે. તમારા માધ્યમથી આવશે તો એને વ્યવહારિક કરીને આપીશું.
આની પચીસ લાખ રૂપિયા આસ્કિંગ પ્રાઇસ છે. વિડીયોના માધ્યમથી આવશે તો જેટલું બનશે એટલું સારું તમને ડિસ્કાઉન્ટ કરી આપશે સાદભાઈ અહીંયાથી. તો તમે જોઈ શકો છો ગાડીની કન્ડિશન, ટાયરની બી કન્ડિશન એંસીથી પંચ્યાસી ટકા કન્ડિશનમાં ટાયર છે. તો આગળ તમે જોઈ શકો છો ઇનોવા ગ્રે કલરમાં જીજે સેવનનું પાર્સિંગ છે. નંબર બી સારો છે, zero three double five. Condition બી જોઈ શકો છો, બ્રાન્ડ ન્યૂ છે. તો સાદભાઈ, શું પ્રાઇસ છે આની?
આની પ્રાઇસ પંદર લાખ રૂપિયા છે. બે હજાર ચૌદ અઢારનું મોડલ છે, સેકન્ડ ઓનર છે, વી મોડલ છે.
ઇનોવા વી મોડેલ છે, પંદર લાખ રૂપિયા પ્રાઇસ છે આની. અને હા, વિડીયોના માધ્યમથી આવશો, અત્યારે તમને જે પ્રાઇસ કરે આસ્કિંગ પ્રાઇસ છે, સારું એવું આમાં પણ ડિસ્કાઉન્ટ કરી આપશે. સેવન સીટર પ્રીમિયમ કાર ગણાય છે. તો આગળ આપણે જોઈશું, એમની પાસે પડી છે રેડ કલરમાં, ક્લાસ વન લાગી રહી છે, સિલેક્ટેડ નંબર છે સિક્સ ટ્રિપલ નાઇન, જીજે થ્રીનું પાર્સિંગ છે. તમે જુઓ, આ કારની કિંમત મારા જાણવા પ્રમાણે પાંત્રીસ લાખની આજુબાજુ હોય છે. કેટલામાં આપી દેશો આને?
માત્ર નવ લાખ રૂપિયામાં આપી દઈશું.
સાંભળ્યું તમે, પાંત્રીસ લાખની કાર માત્ર નવ લાખ રૂપિયામાં ક્યાં મળે તમને? કયો ઓનર છે?
આ સેકન્ડ ઓનર છે, બે હજાર પંદરની ગાડી છે અને જેન્યુન પંચાવન હજાર કિલોમીટર ફરી છે.
સેકન્ડ ઓનર, બે હજાર પંદરની જેન્યુન કંપની રેકોર્ડમાં ફરેલી કાર છે. આ કિલોમીટર જે તમને કહે છે એ સાચા છે. કંઈ બી હશે તો તમારે ન્યુ સફર મોટર્સનો સંપર્ક કરશો, જે હશે તમને સારો એવો રિસ્પોન્સ આપશે. અને આપણે અહીંયાથી સાત ભાઈ, કોઈ કાર લઈ જાય તો તમે કેટલા દિવસ સુધી એને રિટર્ન પોલિસી છે તમારી?
આપણે એમને ત્રણ દિવસ સુધીનું કહીએ છીએ, જો ગાડીની અંદર કોઈ પણ વેલિડ રીઝન બતાવે તો આપણે કાર પાછી લઈ લઈશું.
સાંભળ્યું તમે, ત્રણ દિવસ તમે લઈ જાઓ, ફેરવો, લઈ ગયા પછી કોઈ વેલિડ રીઝન બતાવશો તો એ કાર તમારી ન્યુ સફર મોટરમાં પાછી લઈ લેશે. પણ એના માટે તમારે વેલિડ રીઝન આપવાનું છે. પછી એવું નહીં કે તમે લઈને ગયા, બે દિવસ ફેરવી, મજા કરીને પછી પાછી મૂકી જઈએ, બીજી લઈ જઈએ, એવું એવી વાત નથી આ. તો તમે હમણાં જ નીચે address and contact number mention કર્યો છે ન્યુ સફર મોટરનો, કોલ કરો, આગળની વધારે પડતી માહિતી તમને ફોન પર સાતભાઈ આપશે.